કચ્છના કુરિયન ગણાતા વલમજીભાઈ હુંબલ ફરી એક વખત સરહદ ડેરીના ચેરમેન તરીકે આજે બિનહરીફ વરણી પામ્યા હતા, જ્યારે વાઇસ ચેરમેન તરીકે મોતીભાઈ ભરવાડની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ખાસ કરીને ચેરમેન અને વાઇસ ચેરમેને ડેરીનો સર્વાંગી વિકાસ કરવાની ખાતરી આપી હતી. કચ્છ જિલ્લામાં શ્વેત ક્રાંતિના મંડાણ કરનાર કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સરહદ ડેરીના આજે ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી ચૂંટણી અધિકારી અને નાયબ કલેક્ટર અંજાર એસ.જે. ચૌધરીના અધ્યક્ષસ્થાને દૂધ સંઘના ચાંદ્રાણી કોર્પોરેટ ઓફિસ ખાતે યોજવામાં આવી હતી, જેમાં ચેરમેન તરીકે કચ્છ કુરિયન જાણીતા વલમજીભાઈ હુંબલની સર્વાનુમતે ફરી એક વખત બિનહરીફ વરણી કરવામાં આવી હતી, જ્યારે શ્રીમતી શાંતાબેન રમેશભાઈ આહિર દ્વારા ટેકો આપી હજારો પશુપાલકોની લાગણીનો પડઘો પડ્યો હતો. વાઇસ ચેરમેન તરીકે મોતીભાઈ ભરવાડની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી, જેની દરખાસ્ત વિશ્રામ રાબડિયાએ આપી હતી. હસમુખ પટેલે ટેકો આપ્યો હતો. આમ વલમજીભાઈ હુંબલ ફરી એક વખત ચેરમેન થયા છે, જ્યારે વાઇસ ચેરમેન તરીકે મોતીભાઈ ભરવાડની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. આ વરણીને મહામંત્રી દિલીપભાઈ શાહ, શહેર પ્રમુખ અંજારના ડેની શાહ દ્વારા અભિનંદન આપવામાં આવ્યા છે. ખાસ કરીને ચેરમેન વલમજીભાઈ હુંબલ છે એ અમૂલ ડેરીના વાઇસ ચેરમેન છે અને ફરી એક વખત તેમણે ચેરમેન તરીકે વરણી થતાં તેઓએ ખાસ કરીને આ સરહદ ડેરીનો વધુને વધુ વિકાસ કરવાની ખાતરી આપી હતી અને બિનહરીફ નિમણૂક થવા બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા, ગુજરાતના અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કચ્છી સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, જગદીશ પંચાલ, ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, જનકસિંહ જાડેજા, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, કેશુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, પ્રદ્યુમનસિંહ જાડેજા, અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા પંચાયતના પરિવાર સર્વે લોકોએ વલમજીભાઈ અને વિશ્રામને બંનેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. ખાસ કરીને રજનીભાઈ પટેલ, વિનોદભાઈ ચાવડા, રત્નાકરજી, શંકર ચૌધરી, પ્રફુલભાઈ પાનશેરિયા, રઘુભાઈ હુંબલ, શામળાભાઈ પટેલ વગેરે અભિનંદન પાઠવ્યા છે.
વલમજી હુંબલ, ચેરમેન, સરહદ dairy Kutch, vice chairman, Amul federation Gujarat. આજરોજ કચ્છ જિલ્લા દૂધ સંઘ એટલે કે સરહદ ડેરીની વચગાળાની 2.5 વર્ષની ચૂંટણી હતી અને એ ચૂંટણી માટે પ્રમુખ તરીકે મને અને ઉપપ્રમુખ તરીકે મોતીભાઈ વજાભાઈ ભરવાડને પાર્ટી તરફથી જે મેન્ડેટ મળ્યો અને અમે લોકો બિનહરીફ ચૂંટાયા, એના માટે સર્વે ડાયરેક્ટરશ્રી મિત્રોનો ખૂબ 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 આભાર. વધુમાં માનનીય મોદી સાહેબ અને અમિત શાહ સાહેબે જે ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અમૂલના વાઇસ ચેરમેન તરીકે મને જે જવાબદારી સોંપી હતી, એ જવાબદારી આજના મેન્ડેટથી ચાલુ રહી અને મોદી સાહેબે કચ્છ માટે જે વાઇસ ચેરમેન પદ આપ્યું હતું, એ વાઇસ ચેરમેન પદ આજની ચૂંટણીને કારણે, બિનહરીફ ચૂંટણીના કારણે ચાલુ રહ્યું અને એના માટે હું કચ્છ જિલ્લા ભાજપ, પ્રદેશ ભાજપ અને કેન્દ્રીય ભાજપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવતા દિવસોએ સરહદ ડેરી મારફત ગ્રામીણ પ્રજાના લગભગ 950 દૂધ મંડળીઓ સરહદ ડેરીની સાથે જોડાયેલા છે અને 80,000 દૂધ ઉત્પાદકો સરહદ ડેરી સાથે જોડાયેલા છે. એ બધાનું ગ્રામીણ કક્ષાના ખેડૂતો સહિતનું ઉત્થાન થાય, આર્થિક ઉપાર્જન એમને મળે, એના માટે ડેરી જે રીતે સરકાર ઈચ્છે છે, ભારતીય જનતા પક્ષ પાર્ટી જે રીતે આદેશ દે એ રીતે અમે લોકો આમનો ખૂબ પારદર્શક વહીવટ ચલાવશું. આજની આ નિમણૂક માટે અમને CR Patil સાહેબે જે મેન્ડેટ આપ્યો એમનો ખૂબ ખૂબ આભાર. પ્રદેશ ઝોનલ મહામંત્રી સન્માનીય શ્રી રજનીભાઈ પટેલ સાહેબ, વિનોદભાઈ ચાવડા સાહેબ, રત્નાકરજી, માન્ય મુખ્યમંત્રી શ્રી, આ બધા તરફથી અમને જે પ્રોત્સાહન મળ્યું અને મેન્ડેટ આપ્યો છે એના માટે હું એમનો ખૂબ ખૂબ આભારી છું. આ બિનહરીફ વરણીથી ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ સન્માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબે અભિનંદન આપ્યા. ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન માનનીય અજયભાઈ પટેલ તરફથી અભિનંદન મળ્યા. અમૂલ ફેડરેશનના પ્રમુખ ચેરમેન સન્માનીય સામળભાઈ પટેલ, એમના એમડી, કચ્છ જિલ્લાના જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા ભાજપના પ્રમુખ સન્માનીય દેવજીભાઈ, ધારાસભ્યશ્રીઓ અને તમામ સહકારી ક્ષેત્રના અગ્રણીઓ અને ભારતીય જનતા પક્ષના અગ્રણીઓ તરફથી મને જે રીતે અભિનંદન મળ્યા છે એ અભિનંદનને વાસ્તવિક રૂપ આપી અને એમની બધાની ઈચ્છા પ્રમાણે, પશુપાલકોની ઈચ્છા પ્રમાણે આ સરહદ ડેરીનું સંચાલન ચાલે અને આવતા દિવસોમાં સરહદ ડેરી જે 2-3 મોટા પ્રોજેક્ટો કરવાના છે એ પ્રોજેક્ટમાં પણ જે રીતે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી સરહદ ડેરીને હર હંમેશ મદદ મળતી રહે છે એ રીતે અને રાજકીય, સામાજિક ભારતીય જનતા પક્ષના પ્રદેશના અને જિલ્લાના અગ્રણીઓ તરફથી જે રીતનો સહકાર મળ્યો છે એ જ રીતનો સહકાર મળશે એવી અપેક્ષા. સૌનો આભાર.